ચાલો હાલો અંદર ભાઈ, અહીં તો પબ્લિક બહુ છે. હું બહુ અનકમ્ફર્ટેબલ ફીલ કરું છું. Sorry, uncomfortable.
Uncomfortable.
આવા ને આવા બુકો લઈ લઈને આવતા રહે, પણ પૈસા કરી કરી નહીં આવે.
એટલે આ લીધો આવ્યો તો પણ એનું નેટવર્ક સ્લો હતું, ઉસકા સાબુન સ્લો है, इसमें मैं क्या करूं?
બધો વાંચશે ગુજરાત.
વાંચે ગુજરાત, આપણે નહીં વાંચવાનું.
હા, મારે નહીં વાંચવાનું.
ખરેખર કહું તમને.
એટલે હાલો ભાઈ, મારી વારી ફોટો પડવાની. ચશ્મા પહેરી દઉં એમને એમ તો ફોટો મસ્ત નહીં આવે. Yo, welcome back guys. Welcome back નહીં, welcome guys, કેમ કે ફર્સ્ટ ટાઈમ જ વ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ, તો જોઈએ આગળ કેવું રહે છે, મજા આવે છે. અત્યારે જઈએ છીએ ક્યાં?
International book festival.
International book ફેરમાં. જો ભાઈ, મને વાંચવાનો રસ જરાય નથી, પણ અમારા ભાઈને થોડો વાંચવાનો રસ છે, એટલે એના માટે બુક્સ લેવા જઈએ છીએ અને માને થોડું કન્ટેન્ટ મળી જાય એના માટે જઈએ છીએ. બાકી અમદાવાદનું ટ્રાફિક અને સિગ્નલ એ તો તમને બધાને ખબર જ છે કેવું છે. અરે વાહ, ફાઇનલી સિગ્નલ તો ભૂલી ગયું, નીકળી ગયા છે આગળ ને પબ્લિક ઢોરની જેમ છૂટી ગઈ છે. જો એ ભૂલચૂક થશે, બહુ ભૂલચૂક થશે, પણ લિટલ બીટ માફ કરી દેવાની. અહીં એક વસ્તુ કેવું થાય છે ખબર, કે હું દિયોદરમાં હતો ને તો 15 એક કિલોમીટર જવું હોય ને તો મારે તો ગામ ચેન્જ થઈ જતું, પણ અહીં તો હવે જવાનું છે રિવરફ્રન્ટ. રિવરફ્રન્ટ અહીંથી સમથિંગ 12 કિલોમીટર જેવું થશે. હવે કઈ જગ્યાએ છે આ બુક ફેસ્ટિવલ એ તો મને ખબર નથી, પણ રિવરફ્રન્ટ અહીંથી 12 કિલોમીટર થાય. અહીં 12 કિલોમીટર, 12, 15, 20 કિલોમીટર કઈ જ ના ગણાય, પણ આપણે ત્યાં કેવું થાય કે ગામનું ગામ બદલાઈ જાય. વાંધો નહીં, જઈએ છીએ. હવે કઈ જગ્યા છે મને કઈ જ ખબર નથી. હવે તો ટના ના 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 કરતા કરતા જઈએ છે. બાકી કેમેરા એંગલમાં થોડી ઘણી ભૂલ આવશે, કેમ કે ફર્સ્ટ ટાઈમ વ્લોગ છે, લોંગ વ્લોગ તો ફર્સ્ટ ટાઈમ જ છે, તો થોડું એડજસ્ટમેન્ટ કરી લેવાનું ને સપોર્ટ તો કરવાનો જ છે, એ વાત તો પાકી જ છે. વળી પાછું સિગ્નલ ભાઈ, એ મિનિટે મિનિટે સિગ્નલ આવી જાય છે ને એક એક મિનિટના સિગ્નલ, એમાં ને એમાં બહુ ટાઈમ લાગી જાય છે. કંઈ નહીં, વાંધો નહીં, હાલો 28 સેકન્ડ જ છે, જલ્દી પતી જાય. પણ ટ્રાફિક, ઓ my God. આમ અમદાવાદમાં હું આવી તો ગયો, પણ અહીંયા કંઈક તો કરવું પડશે, એટલે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. બાકી એમને એમ તો કંઈ ભેગું થાય એમ છે જ નહીં.
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
અને હેલ્મેટ પહેરવું ગમતું નથી એટલે બાઇક ચલાવવા આલી દીધું છે કેતનભાઈને. કેતનભાઈ એક્ટર છે, બહુ સારા એક્ટર છે, શીખી રહ્યા છે એક્ટિંગ. હા, કોન્ફિડન્સ તો મને થોડો થોડો હવે આવે છે હો, મજા આવે છે. પબ્લિકને હા, પહેલાં એવું લાગતું કે કઈ રીતે બનાવીશ ને આટલી બધી પબ્લિક વચ્ચે કેમેરો કઈ રીતે પકડવો ને બોલવો કઈ રીતે, પણ હવે થોડું થોડું કોન્ફિડન્સ આવે ને આમ મજા આવે. તો વાંધો નહીં, કેરી ઓન રાખીએ, જઈએ હવે આગળ. ત્યાં જ પહોંચીને વચ્ચે થોડું કામ છે એ પહેલાં પતાવવાનું છે. આઈડોકમાં જવાનું છે, ફોનની એસેસરીઝ લેવી છે, કવર લેવું છે થોડું, તો ફટાફટ આઈડોકે પહોંચી જઈએ સૌથી પહેલાં.
1 hour later.
સામેની સાઈડ આઈડોક, આ બાજુ છે, આ બાજુ. લો, આ ભાઈ અમદાવાદમાં 6 મહિનાથી રહે, પણ મારે બતાવવું પડે.
વાહ રે કેતનભાઈ વાહ, સામે રહ્યું આઈડો આ બાજુ. અરે કેતન, રોંગ સાઈડ લઈ લીધી, હવે ફરીને આવવું પડશે. હવે કઈ નહીં, યુટર્ન માર દે આગળથી. આઈડોક છે સામેની સાઈડ અને અમારા ભાઈએ સીધી લઈ લીધી. વાહ વાહ રે વાહ, શાબાશ બેટા. Matter matter matter. અરે વાહ ભાઈ, ક્યાં ગુંડા બનેગા રે તું બાબા, ક્યાં બનેગા? હવે જવા દે હાલ રિટર્નમાં, ચાલો રિટર્નમાં વાત. બહુ આગળથી યુટર્ન લેવો પડશે. ગુજરાત કોલેજ અહીં આવવાનું છે સાંજે પાછું. અહીં જવાનું હોય ને સાંજે અભિવ્યક્તિ જોવા માટે નાટક.
કોલેજ યુનિવર્સિટીમાં જવાનું.
અચ્છા, આપણે સોરી યુનિવર્સિટીમાં જવાનું છે, ગુજરાત યુનિવર્સિટીમાં. આ તો કોલેજ છે.
1 hour later.
Finally પહોંચી ગયા છે સામેની સાઈડ. અરે વાહ, welcome to the book fair. યા દેખાયું અમદાવાદ બુક ફેર ઇન્ટરનેશનલ. હા ભાઈ, એ ભાઈ અહીં તો બહુ પબ્લિક છે. હવે હું થોડો અનકમ્ફર્ટેબલ ફીલ કરું છું હા, કે હું કઈ રીતે બનાવીશ ને શું કરીશ. પબ્લિકમાં થોડું ઓકવર્ડ ફીલ થાય યાર, બટ કંઈ નહીં, આ બીક તો ભગાવવાની જ છે. ટ્રાફિક બહુ જ છે. અમદાવાદ આંતરરાષ્ટ્રીય પુસ્તક મહોત્સવ 2025 છે તો બહુ જ જોરદાર. ચલો હાલો અંદર ભાઈ, અહીં તો પબ્લિક બહુ છે. હું બહુ
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
અનકમ્ફર્ટેબલ ફીલ કરું છું. Sorry, uncomfortable,
uncomfortable.
Uncomfortable. બધા થોડી મારે કામ આવવાના છે, મારે મારું પોતાનું સાથે જ વિચારવું પડશે. કમ્ફર્ટેબલ હોય કે ના હોય, કોઈ ગમે એ વિચારે, I don't care. તારે કઈ લેવાની?
ખામોશ અદાલત જારી.
હાલો ભાઈ ગોતો, ખામોશ અદાલત જારી છે. બહુ મોટી જગ્યા છે, બહુ બધા સ્ટોલ છે, ઇન્ટરનેશનલ છે ને. કઈ બાજુ જવાનું છે, ક્યાંથી લેવાની છે, શું લેવાનું છે?
હા, અહીંયા ક્યાંક સ્ટોર.
સ્ટોર તો એક નહીં, ઘણા બધા છે. હવે
એ સ્ટોર હમણાં
કાલ આવી ગયા પોતે 20 બુકો લઈ ગયા. આટલો શું રસ વાંચવાનો? અને આ હોય છે, હું એવું નહીં કહેતો, ઘણાને હોય છે. વાંચો તમ તાર, મને નથી એટલો બધો.
વાંચે ગુજરાત, આપણે નહીં વાંચવાનું.
વાંચશે ગુજરાત, હા મારે નહીં વાંચવાનું, ગુજરાત વાંચશે, મારા હાથનું વાંચશે.
ખરેખર કહું તમને,
બટ સરસ છે બહુ.
ગુજરાત
આટલી બધી બુકનું કલેક્શન જોઈને તો એવું લાગે કે મેં જીવનમાં કર્યું જ શું છે હજી. બહુ બધી છે, અઢળક બુકો છે. પૂરો એક્સપ્લોર કરવો હોય તો આખો દિવસ તો જતો રહે.
દિવસ 2-3 દિવસ.
વાંચવા વાંચવા વાંચવા.
વાંચશે ગુજરાત, મારું ગુજરાત. આ છે અમારા ભાઈબંધો, હજી કાલે લઈને ગયા છે ને કયા સ્ટોલેથી લીધી ને એ જ કંઈ ખબર નથી.
એટલે બદલાઈ ગયું.
એમ થોડી કંઈ બદલાઈ જવાના છે સ્ટોલ. એ હે આજ કી જનરેશન. અને આટલી બધી બુકો લઈને ગયા ને વાંચવાના છે, હવે એ કઈ રીતે યાદ રાખશે?
વાંચવાની તો યાદ આપણે બુક સ્ટોરનું નામ તો હતું પેલું.
મળી ગયું, મળી ગયું, મળી ગયું ફાઇનલી. બીજા પાસે ફોટો મંગાવીને મળ્યું હો.
મળી મળી મળી.
હા ભાઈ, શું વાંચવાના? હજુ હજી ફોનમાં વાત ચાલુ છે.
હવે મને જ યાદ આવી ગયો.
કંકોડું યાદ આવ્યું. બહુ બધી છે આટલી બધી. જો હું વાંચવા માંડું ને તો હું બહુ જ્ઞાની થઈ જાઉં. હા બસ આ એક બુક કામની છે, હનુમાન ચાલીસા. પણ આ તો મને આવડે જ છે જો કે આખી.
ખામોશ અદાલત જારી
ખામોશ અદાલત.
રાજકમલ.
હવે આમનું કેવું એવું છે કે આ નથી ચડી તો ગઈ, બસ એક જ. ડન ડન. પૈસા પડાવો, ભારતીય શ્રેષ્ઠ કહાનિયા, મેટો, ફિર મેરી યાદ, સુખન તુમ્હાર, Charlie Champion. Done done for the day. હવે
હવે ફરશું થોડા.
ફરે એવું જો તારા લાયક છે, મારા લાયક કંઈ કંઈ નથી.
વાંચે વાંચે ગુજરાત ને હવે ફરશે ગુજરાત.
હા, ફરશે ગુજરાત,
ખાશે ગુજરાત, મારે ખાવા માટે ખાશે ગુજરાત.
વાંચશે ગુજરાત, ફરશે ગુજરાત અને ખાશે ગુજરાત. થોડો વોઇસ તો બદલાઈ ગયો હો પબ્લિકમાં. ખરેખર
દબાઈ ગયો. થાય થાય.
થાય થાય, ફર્સ્ટ ટાઈમ છે ને, થાય. જેમ બને એમ હરખું થઈ જાય.
હા,
પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ, મિસઅન્ડરસ્ટેન્ડિંગ.
Understanding miss.
આવા ને આવા બુકો લઈ લઈને આવતા રહે, પણ પૈસા કરી કરી નહીં આવે.
એટલે આ લીધો આવ્યો તો પણ એનું નેટવર્ક સ્લો હતું. ઉસકા સાબુન સ્લો है, इसमें मैं क्या करूं?
સાબુન સ્લો હે ભાઈ. બુક એ બુક, જ્ઞાન એ જ્ઞાન. અત્યારે આજુબાજુ બધે મારી આજુબાજુ જ્ઞાન એ જ્ઞાન ભરેલું છે.
ડિપ્રેશનમાં આવી જાય આખી બધી ચોપડી.
ડિપ્રેશનમાં આવી ગયા ખરેખર. તો ક્યાં લઈ જાય યાર તું હવે?
શું જોઈએ ને
શું કઈ નહીં.
લાય બુક લાવજે. વન બુક બાય. એમ નથી ખાલી યાદ ખાલી આંટો મારવા આવ્યા, બાકી લેવા જ આવ્યા હતા પાછું. હા, Ahmedabad the home of sporting spirit. Yes. એ મોરલો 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 એ મોરલા એ મોરલો. ઉભેદ કાકા આયા, કાકા બાજુમાં ફોટો. યા, કોંગ્રેચ્યુલેશન્સ. અરે વાહ, નરેન્દ્ર મોદી કાકા.
નરેન્દ્ર મોદી નહીં લ્યા,
એ બુક ઉપર લખેલું છે નરેન્દ્ર મોદી
આ તો બોપા બાપા.
Exam warriors. Photo પાડો, ફોટો પાડો, મારો ફોટો પાડો. લે હાલો ભાઈ, મારી વારી ફોટો પાડવાની. ચશ્મા પહેરી દઉં એમને એમ તો ફોટો મસ્ત નહીં આવે. આ બુક આ તો લીધી જ છે. ના ના,
તમને કેવું લાગ્યું બુક લઈને?
બહુ સરસ, બહુ સરસ, thank you. જીવનમાં આવું કંઈ કાર્ય કરો તો તમને કંઈ સન્માન પુરસ્કાર મળે. મારા જેમ શીખો યાર. એમને આ જો આ રખડે, કંઈ કામ ધંધો કરવાનું નહીં, બાકી ટાઈમ પાસ કરવાનું. ખાલી બુક વાંચવાથી કંઈ ના થાય. જીવનમાં સ્ટ્રગલ કરવું જરૂરી છે બહુ જ. મારી જેમ કરવું પડે. તો ભાઈ હવે વિડીયોને અહીં જ પૂરો કરીએ છે, કેમ કે ભાઈ હવે હું બ્લોગ ઉતારું ને તો પબ્લિક આજુબાજુ મને જ જોવે રહી છે, એટલે ભાઈ ખોટું યાર ખોટો ઉબાળો થઈ જાય, એ બધું ના ચાલે. કેમ ભાઈ?
પબ્લિક ભેગી થઈ જાય ખોટી ખાઈને બોલ.
હા, એટલે bye bye, thanks for watching. ગમ્યો હોય તો like, comment, share and follow. Tata. અને કોમેન્ટ કરજો કેવો લાગ્યો. ફોલો, સબસ્ક્રાઈબ બધું જ કરી નાખવાનું છે, બાકી કંઈ જ રાખવાનું નથી.
ફોલો
તો જ આવા નવા વ્લોગ આવશે રોજ.
ફોલો ઇન્સ્ટાગ્રામમાં થાય અને સબસ્ક્રાઈબ યુટ્યુબમાં.
હા, ફોલો ઇન્સ્ટાગ્રામમાં કરજો અને સબસ્ક્રાઈબ યુટ્યુબમાં કરી દેજો. Bye bye.